ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ રોજેરોજ દારૂની મોટા પાયે ઘૂસણખોરી ચાલી રહી છે, ત્યારે વડોદરા શહેરના ઝોન ચારમાં આવતા ચાર પોલીસ મથકમાં પકડાયેલ દારૂના મોટા જથ્થાનો નાશ કરાયો હતો, જેમાં બાપોદ, વારસિયા, સિટી અને હરણી પોલીસ મથકમાં વર્ષ બે હજાર ઓગણીસથી આજ દિન સુધી પકડાયેલ ત્રણ પોઈન્ટ પાંચ કરોડના વિદેશી દારૂના જથ્થા પર દરજીપુરા ગામની સીમમાં ગોચરવાળી જગ્યા પર બુલડોઝર ફેરવી દેવાયું હતું. કોર્ટમાંથી પરવાનગી મેળવીને ડીસીપી, એસીપી તેમજ ચારે પોલીસ સ્ટેશનના પીઆઈ અને નશાબંધી અધિકારીની હાજરીમાં આ દારૂનો જથ્થો નાશ કરાયો હતો. ગુજરાત સ્ટેટ મોનિટરિંગ સેલમાં એક સાથે ચાર પોલીસ ઇન્સ્પેક્ટર અને નવ પોલીસ સબ ઇન્સ્પેક્ટરોની નિમણૂક કરવામાં આવી છે, જેમાં હવે આગામી સમયમાં રાજ્યની સ્ટેટ મોનિટરિંગ સેલને વધુ કડક બનાવવા માટે રાજ્યના અલગ અલગ જગ્યાએથી પોલીસ કર્મચારીઓના ઉચ્ચ અધિકારી દ્વારા ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા હતા, જેમાં પસંદ કરાયેલા ચાર પીઆઈ અને નવ પીએસઆઈને એટેચ ઓર્ડર સાથે સ્ટેટ મોનિટરિંગ સેલમાં નિમણૂક આપવામાં આવી છે, જેને પગલે હવે આગામી સમયમાં સ્ટેટ મોનિટરિંગ સેલ વધુ સક્રિય અને આક્રમક બનશે. અમદાવાદ શહેરમાં આજે ફરી એકવાર ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે, જેમાં દાણીલીમડાના પટેલ મેદાનમાં આવેલ કોહિનૂર ક્રિએશન પ્રાઇવેટ લિમિટેડના કપડાના ગોડાઉનમાં ભીષણ આગ લાગતા આસપાસના સાત ગોડાઉન પણ આગની ઝપેટમાં આવી ગયા હતા. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની અઢારથી વધુ ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. ત્યારે હવે આ તમામ ગોડાઉનમાં ફાયર સેફ્ટીના નિયમો મુજબ પરવાનગી હતી કે કેમ તે અંગેની તપાસ કરવામાં આવશે.